નમસ્તે મિત્રો, Dharm મનિષ પંડ્યા ઓફિસીયલ ચેનલ પર હું મનિષ_પંડ્યા આપ સૌનું સ્વાગત કરું છું.
મિત્રો, આજના વિડીયોમાં આપ સૌ ભાવિકજનો માટે રજૂ કરું છું ગોવિંદ દામોદર સ્તોત્રનો ગુજરાતી અનુવાદ. જેમણે પોતાના કરકમળ વડે ચરણકમળને પકડીને તેના અંગૂઠાને પોતાના મુખકમળમાં નાખી રાખ્યો છે, વટવૃક્ષના એક પર્ણસમૂહ પર શયન કરી રહ્યા છે એવા બાલમુકુંદનું હું મનથી સ્મરણ કરું છું. હે જીભ, તું શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી હે નાથ નારાયણ વાસુદેવ તથા ગોવિંદ દામોદર માધવ એ નામામૃતનું જ નિરંતર પ્રેમપૂર્વક પાન કરતી રહે. જેમની ચિત્તવૃત્તિ મુરારીના ચરણકમળોમાં લાગેલી છે એ બધી જ ગોપકન્યાઓ દૂધ દહીંને વેચવાની ઈચ્છાથી ઘેરથી નીકળી. તેઓનું મન તો મુરારી પાસે જ હતું. તેથી પ્રેમવશ સુધબુધ ભૂલાઈ જવાને કારણે દહીંલો દહીંને બદલે જોર જોરથી ગોવિંદ દામોદર માધવ વગેરે પોકારવા લાગી. વ્રજના પ્રત્યેક ઘરમાં ગોપાંગનાઓ એકઠા થવાની તક મળતા ઝુંડની ઝુંડ ભેગી મળી એ મનમોહન માધવના ગોવિંદ દામોદર માધવ એ પવિત્ર નામોને નિત્ય ભણ્યા કરતી. પોતાના ઘરમાં જ સુખની શૈયા પર શયન કરતા કરતા પણ જે લોકો હે ગોવિંદ હે દામોદર હે માધવ એ વિષ્ણુ ભગવાનના પવિત્ર નામોને નિરંતર કહેતા રહે છે તેઓ ચોક્કસ ભગવાનની તન્મયતા પ્રાપ્ત કરી જ લે છે. હે જીભ, તું હંમેશા જ શ્રી કૃષ્ણચંદ્રના હે ગોવિંદ હે દામોદર હે માધવ એવા મનોહર મંજુલ નામોને કે જે ભક્તોના સમસ્ત સંકટોને દૂર કરનારા છે તેને ભજતી રહે. સુખના અંતમાં આ જ સાર છે, દુઃખના અંતમાં આ જ ગાવા યોગ્ય છે અને શરીરના અંત થવાના સમયે પણ આ જ મંત્ર જપવા યોગ્ય છે. કયો મંત્ર? એ જ કે હે ગોવિંદ હે દામોદર હે માધવ. હે રસોને ચાખનારી જીભ, તને મીઠી વસ્તુ ખૂબ વધારે પ્યારી લાગે છે. એથી હું તારા હિતમાં એક ખૂબ જ સુંદર અને સાચી વાત કહું છું. તું નિરંતર હે ગોવિંદ હે દામોદર હે માધવ એ મધુર મંજુલ નામોનું પુનરાવર્તન કર્યા કર. હે જીભ, હું તારી પાસે યાચના કરું છું તે તું મને આપ. જ્યારે દંડ પડે ત્યારે ભક્તિપૂર્વક હે ગોવિંદ હે દામોદર હે માધવ એ મધુર નામોનું તું ઉચ્ચારણ કરજે. આ ગોવિંદ દામોદર સ્તોત્રનો જે પ્રેમપૂર્વક નિત્ય પાઠ કરે છે તેને દામોદરની દયાના દાનથી સહજતાથી ગૌલોક પ્રાપ્ત થાય છે. બોલો બાલકૃષ્ણ ભગવાનની જય, શ્રી દ્વારિકાધીશની જય.
તો મિત્રો, જો આપને આવા વિડીયો પસંદ હોય, આપને આવી ધાર્મિક વાર્તાઓ પ્રસંગો સાંભળવા ગમતા હોય તો આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.